ગુરુ બાબા.
હા બોલ ભમરાલા.
ભમરાળા નહીં.
તો હાય ભમરા ભલાજી.
ભલાજી. અરે તમે તો જાર હોય ને તાર આવું ને આવું જ બોલતા હોય. કોક દાડો માર ખવડાવશો તમે મને આવું ખોટું બોલીને.
ના ના માર ખરાબ હેડ તું હવે.
હું શું કહું તમને, આ તમે આઈડિયા લાયા હોય, આઈડિયા કોમ કરશે કે નહીં કરે?
હા
બે જગ્યાએ ફર્યા હોય, કશું કોઈ મને તો મેળા આવે એમ લાગતું નહીં.
આ બે જગ્યાએ મેળા આવે, ત્રીજી જગ્યા મેળા જાય ને એક નંબર કોમ કરશે આ આઈડિયા.
પણ એક વાત કરું હું તમને, તમારું લુક રહ્યું એક નંબર છે હો.
હા આ લુક છે ને ભૂખમાંથી આવે છે, ભૂખમાં લુક આવે ને એ ખતરનાક જ હોય પાછું.
પણ સોય તમે ભૂખ જ ને પાછા આમ તો.
તું માર ભેગો છે, તું અડધો ભૂખ જ છે. હેડ આપણે હવે ભૂખ ભાગવા જો.
એ તો રહેવાનું એવું.
લે હેડ જલ્દી.
જુઓ, આપણે હે ને હવે આ બે ઘરે ફર્યા, મને તો કોઈ ઓછી મજા આવી, બરાબર?
હા હા હા
પણ હવે તમે આઈડિયા એવી કરો તો કે આમ ફટ દીન કોમ કરે એવી.
એટલે એક નંબર કોમ કરશે, તું મારા પાસે વિશ્વાસ રાખ ખાલી, તમે પડવા નહીં દઉં જોઈએ.
સારું, વિશ્વાસ તો પૂરેપૂરો. હા, અને આપણે બિઝનેસ છે ને પછી અલગ અલગ કરવાનો છે.
સારું અલગ અલગ એટલે અલગ તો કરશો પણ આપણે એક ટોળકી બનાવો.
ટોળકી એમ
હા આખા ભારતમાં કામ કરી નાખે એવી.
500-600 જણાની ટોળી બનાવી છે.
હા એવી બનાવી છે.
લહડ હતા.
સારું હેડો તા.
બંધો બંધો, માર માર, ગોળી નહીં, માર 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 માર. એ અલા યાર, મારી નાખ્યો. માર માર માર, પાછળ પાછળ પાછળ. એ આ એટલે તને અડ્યો.
એ તું આ શું કરેલો છે?
ગેમ રમતો તો કાકા.
એટલે તને સાહેબે લેસન બેસન નહીં આલ્યું?
હાલી એ તો મોડા કરી દઈશ.
હા તો હાલ ફોન લઈને બેહવાનું કે લેસન કરવાનું?
લેસન કરવાનું પણ હું મોડા કરી દઈશ.
શું મોડા કરી દેવી?
લેસન.
અને આ પાણી ભર્યું તું તે?
પાણી નહીં આવ્યો હજી, હવે આવવાનું છે. અને આપણે લગનમાં જવાનું, શું કર્યું? લગડા નહીં લાયા હજી તો.
એટલે ચમ લુગડા હમણે નહીં લાયા તારે લુગડા?
એ તો બગડી જા.
તો એમ જેટલા લુગડા લાલા કરવાના.
એક જોડી લાયા, એક જોડી ના પસંદ આવે, બે જોડી લાવવાના.
એટલે કોઈ તાર બાપાને કોઈ નહીં ફેક્ટરી બીજી કે તને લુગડા લઈ લઈને આલો હું?
ફેક્ટરી તો આપણે તો નહીં, પણ બજારમાં કોકની નહીં હોય.
અલા બોલતો શીશ તું એક તો બાપના હોમે બોલાવવા છે. અને આ ફોન લઈને ચમ તું બે જા? મેં તને ના નહીં પાડી કે ફોન લઈને તારે નહીં બેહવાનું?
ફોન લઈને તો ઘડીક જ બેઠો હતો.
શું ઘડીક બેઠો તો તારે લેસન કરવાનું? મેં તને કીધેલું છે કે તારે ભણવાનું કરવાનું, નોકરી લેવાની છે. આવી રીતે તું ફોન લઈ લઈને બે શું ભણશે તું?
નોકરી એ તો હવે લેસન કરી દઈશ બસ.
હા તો લેસન કરી જા. સાહેબે લેસન તો આલ્યું છે.
લેસન થોડું થોડું હાલી.
હા તો લેસન કરી રહ્યું. મને પાણી ભર્યું છે? આ તો પાણી પીવે એવું નહીં. પાણી એક તો હાલતા નહીં.
એટલે ગુરુ બાબા, સિંગની લારી ઊભી છે, ભૂખ લાગી, ખાવી નહીં?
હા ખાઈ લઈએ થોડી હેડ.
નવે તમે ભૂખમાંથી જ આયા હો.
હા તો ભૂખમાંથી જ આવ્યો છે ને, આ લુક જ ભૂખમાંથી આવેલું છે મારે.
શું ખા હો?
10 રૂપિયાની સિંગ આલો અને 10 રૂપિયા બીજું લેવું છે?
જે લેવું લો ને, તમને ભાવે મને ભાવશે.
10 રૂપિયા આનું કહેવાય?
વટાણા.
આ વટોણા આલો 10 રૂપિયાના.
આપણે સિંગન ભાવે કે નહીં ભાવે?
એટલે ભાવે.
તો પણ જોખવા તો પ્યાલથી ચો લઈ લે છે.
ભૂખ નહીં આપણે તો.
ભૂખ તો છે પણ ખાવા બાપ છે. 10 રૂપિયાના હાલો. આનું કહેવાય અહીં વટોણા હાલો.
મટાણા.
તું આમ બધે ખા ખા કરશે ને તમે કોઈ ભેગું થઈ રહ્યું પછી
ખાવા તો જોવે જ તો.
વાત કરો. અને હવે હું કહું, કોઈક લાવો સાધન બાધન. હવે હેડી હેડીને પગ દુખે આપણે હવે પાસે.
પેલું લાવી દે.
હું
કાળો ઘોડો.
કારો ઘોડો તો
ચાર ટાયર વાળો.
ટાટા.
પેલો સ્કોર્પિયો ગાડી નહીં આવતી, એરી લાવવાની.
ઓવે ઓવે, હા હેડો તારે.
પણ સ્કોર્પિયો ગાડી લઈને નીકળશે ને તો કોઈ આપણને રૂપિયા નહીં હાલે.
હા, કોક એક બે હાથમાં આવ્યો તો આપણે લાવો તો.
આમ તો જે સહજ બરાબર છો.
ચમ
હા, તો કોક હાલે ને પેલા આમ તો કોઈ બાઈ ના હાલે.
એ વાત હાચી હો.
હેડમ તમે તાર.
ના હેડો તો
અરે મારી વાત સાંભળો પહેલા તમે. પૈસા તો હું રોકડા લાવ્યો હું. બે ત્રણ જગ્યાએ ગયો પણ નહીં, બધે ઓર્ડર ફૂલ બોલે છે. પૈસા નીચે ના પાડે તમે. પૈસા તો હું રોકડા આલું છું કે હું લઈને આવ્યો હું. હા હા, રોડો તમે તાર ઘેર આવીને જુઓ કેટલું બોધવાનું છે, નહીં બોધવાનું, પછી ભાવતાલ કરજો.
પૈસાનો મેળવા પડી જાય.
હા, એ હારું હેડો. ના ના, પૈસા હું રોકડા તમને આલ્યો, હું છે ના પાડું તમને. એ હારું હેડો.
મજામાં બાપા?
હા, મજામાં. તમારે મજામાં ને?
હો,
બસ તારે
તમારે મજા નહીં એવું લાગે,
મારે તો મજા હચમ નહીં.
થોડા દુખી લાગવાના વાતો એવી કરતા હતા ને તમે.
ના ના, આ મંડપવાળાને કહેવા આવ્યો તો હું, પણ આજ રજા છે શું એને શીખર પૈસા રોકડા લઈને આવ્યો બોના પેટે હાલવા. વિવાહ છે કેટલે ઘેર
એક તમારે થોડીક તકલીફ છે, તમને ખબર હોય તો.
શેની?
તમારે જે પેલું હમણાં ધંધો ચાલુ કર્યો હતો ને, જે મંડપનું હાલવાનું લેવાનું કોઈ ધોરાવાનું ને બધું નતું ચાલુ કર્યું
ના,
તમે? ચાલુ કરી દીધું યાર.
પણ આવા ધંધો મેં કોઈ સારું કર્યો જ નહીં ને મેં.
તમારે મને બટાકામાં નુકસાન આવ્યું ઘણું.
બટાકા વાય જ નહીં,
બટાકા ભાવ છે
બટાકા નહીં લે, રાયડું.
રાયડું. આ શું
પણ વાવતો જ નહીં, મારે જમીન નહીં તો ક્યાંથી આવ્યું છે નુકસાન?
તમે બે ભાઈ ને તો
ના, ચાર
ચાર ચાર.
ચાર ભાઈ તમે તો ચાર ભાઈ ને ચમચા હમું આવતું નહીં હોય કે ને ચાર ભાઈ એમ ને.
ચાર ભાઈ.
અને
એટલે શું હતું જી?
આપણે તમને જે વાત કરવાની એ વાત કરો કે જે વેટી હાલવાની છે ને મંત્રી લે છે ને એવું બધું વાત કરો કે યાર બધી ભમા ભમાન છે વાતો કરો.
તમારે આજ હું ખમણ મજા કરી નાખું આજે,
મારે તો ખમા મજા છે ઠીઠથી.
પણ એનાથી વધારે કરી નાખું.
ના ના, તમે છે ને બનાવવા નીકળ્યા છો.
તમે હવે મારી વાત સાંભળો.
ના ના, અમે બનાવતો નહીં. તમે આ વાતો તમારે છે ને એક વેટીની જરૂર છે, એક નંગની જરૂર છે. તમે આ વેટી પહેરો ને, આ વેટી તમારા ઘરમાં સુખ સંપત્તિ રહે ને પૈસા આવે ને લક્ષ્મી આવે ને મજા મજા રે બાપા.
હા હા, તો પછી આ વેટી હતી
હા, વેટીથી.
આ વેટી મારી વાત સાંભળો.
તો એમ કરો. હા,
હવે તમે આમ દેખાવ આમ સમજદાર લાગો. આ વેટી પહેરશો ને તમે તો તમારા ઘરે પૈસા આવવાનું ચાલુ થાય, દાગીના આવશે, ઘણું બધું વસ્તુ આવશે ને તમારા ઘરે બધું ખમાન મજા થઈ જાય.
હા,
આ વેટી એવી ચમત્કારી છે.
આ તમે એમ કહો છો કે આ વેટી ચમત્કારી છે, પૈસા વાળા થાઓ, ખમા મજા થાય, તો તમે બે જણા ફેરક પરી તમારે ખમા મજા નહીં થાય?
અમારે ખમાન મજા જ છે.
અમારે ખમાન મજા જ છે.
તો પણ ઘેર જઈને તો ખમા મજા કરો, જલસા કરો, હુકરા ફરો.
એમ નહીં, આ વેટીની બજારમાં 5000 રૂપિયા કિંમત છે. તમારે વધારે ખાલી 1000 રૂપિયા પહેરાવી છે મારે.
બસ પહેરજો ભરી,
તમે
તમે અમે રાજી કરી નાખો હવે.
હવે વાત ના પહેરો ભરી.
મારી
હવે
ના ના, તમે પહેરી નાખો.
વાત સાંભળો પહેલા, તમે ક્ષેત્રો એ બીજા ક્ષેત્રો મળે નહીં, બરોબર?
આપણે ચો ક્ષેત્રો છે?
અને
આ ડોહો રે ને જેવો તેવો લાગતો નહીં, મને લાગતું નહીં કે અરે છેતરાય.
ના
હવે અહીંથી એમ કરો, ગમે એ કરો અને છેતરાવાનો છેલ્લો ટ્રાય કરો, છેતરાય છેતરાય, નક પછી આપણે નીકળવાનું કરો ને કે હલવા.
આ વેટી રહી ને, તમે બે જણા પહેરો ફરી એમ કરો.
તો તમારે હા
અને તમે હે ને આ જો હે ને,
વાત કહું, અને તમારા બે છોકરા બાકી છે ને કુંવારા, એ આ સાલ પૈણી જાહે.
હા હા,
તમે વાત તો સાંભળો પેલી મારી.
હા,
હું કોઈ જેવો તો માણસ નહીં, ભણેલો ગણેલો આગેવાન છું, બરોબર? એટલે તમે સોના મના હોયથી ગોમ છોડીને બહાર નીકળી જો.
એ તો દેખો. હા,
શું આવું કે છે?
એટલે આ માર ખાવાનું થાય. અરે ડોહો જેવો તેવો નહીં, મેં તો શું કીધું?
તો નેકળવાનું કરશે ભાઈ?
હવે નીકળજો. આ વેટી
તો
લે આ પકડો,
રહી ને, આ વેટી રહી ને તમારે રાખવાના કોમ નહીં. આ વેટી હવે મેં બીજી હાલશે.
કોમ નહીં, તમે સોના મના બે હોયથી ગોમ છોડીને જતા રહો ને ઘાત પગ ભાજી ન હશે હમણાં તમારા હો પાછા.
એવું મત કર ને કે તમારે છે ને અમારી હાય લાગશે ને તો ભીખ મોગવી પડશે પાછું.
મંત્ર માર નાખશો,
એ સો લાગી તમે સોના મના નીકળી દો ને ખાધા જાહો નહીં હોયથી હમણાં બે જણા તમે.
અમાર ગુરુજી મંત્ર મારશે ને તો ભાઈ તમે અહીંથી જઈ જ નહીં કહો.
ઓવે,
એ સો મંત્ર મારતા તમે ચેટલા ક્ષેત્રે આવી રીતના
તેરા કલ્યાણ હો બેટા.
કોઈને છેતર્યા નહીં.
એ ક્ષેત્રો બીજા જો હળ હળ હોય હતી નક માર ખાવા હમણાં. મારા ઓળખે ચેવા જો ક્ષેત્રમાં નીકળ્યા છે ગોમમાં.
આ ભંગાર પડ્યું છે, આવવું પડશે બધું. આ રોટલાનો ટાઈમ થઈ ગયો છે, 1:30 વાગી ગયો છે. મેહોલ, પેલા રોટલાની કેટલી વાર છે?
હા, રોટલા.
એટલે કોઈક મહેમાન આવી લાગે છે.
મજામાં બાપા?
મજા.
કોણ છે મેહોલ?
ખબર નહીં, કોઈ કોડી લાગે.
આ વળી ચોથી વગર ટાઈમના હેડ્યા આવે.
મજામાં બાપા?
હવે
મજા મજા થાય બાપા.
મજા જ છે અમારે તો.
ખાવાનું ટોણું થઈ ગયું નહીં.
હવે
હાલજો ખાવા.
શું હાલો? મારે ખાવા નહીં, તમે ચોથી ખાવા હાલો?
એમ ના મગે મૂર્ખા.
તો ચઈને માગવાનું.
એમ નહીં, પેલા હારી હારી વાતો કરો પેલા.
પહેલી ભૂખ લાગી હોય તો
તો પાસે ભૂખ નહીં તો બધું સેટ થાય બધું હોય તો.
તમારે રીતે કરાવવાનું. હા,
ચમ છો બાબા?
બસ રેડી.
અને તમારો છોકરો એમ ને?
હવે મારો હે.
ભાઈ સટામ ભણે તું?
ના, હું તો આઠમું ભણું.
અમારા ગુરુજી રહે ને, આમ આગળ પડતા હે અને એરિયા એની વાતો તમે ખાલી આવો, તમે જુઓ ખાલી ચીવી વાતો કરે.
હા, જેવી વાતો કરો.
તા બે ભાઈ તમારા કુટુંબમાં ગણતું નહીં ને?
હવે ના, સાચી વાત છે,
હા, અને તમને કુટુંબમાં કોઈ ગણતુંય નહીં પાછું.
સાચી વાત છે.
પાછું અને
હાસો હાસો.
એટલે આ પેલી માળા કાઢીને હાથમાં જ લઈને કહે તો કોઈક વિશ્વ આવે ને નહીં વિશ્વ આવે હમણે.
એ વાત હાચી ને, હું ભૂલી ગયો.
કઈ બાજુના છો?
હા, દિશા
કઈ બાજુના છો? ડીસા. હા, શું કરે?
હે માં,
એ જુઓ હવે તમને હજી હશે ને તમારા ઘરની પોઝિશન એ બી તમને કહે ભાઈ.
હા, એવું એમ?
હો,
તમારે પૈસા કોઈ ટકતા નહીં ઘરમાં લાગે.
સાચી વાત છે, પૈસા જ નહીં ટકતા હો.
અને છેલ્લા 112 મહિના તમારા ઘરમાં વખો વખો છે, દવાખાને બહુ આવે છે.
સાચી વાત, સાચી વાત છે.
અને ઘરમાં કોઈક ડેરા બાબતે કોઈક વખો છે કે છે બાબા?
હા, છે છે, હોવે છે.
એટલે દાગીનાની વાત કર કે આપણે જેના માટે આ એ વાત તો કરતો નહીં, બીજી વાત ભમે ભમે કરે છે.
અને હું શું કહું બાબા, તમારે ઘરમાં દાગીના છે?
હા, હોવે.
બા 100 મહિના તો લાયા પણ કોઈ મહિના ચેડે લાયા નહીં.
ના,
તો તમારે છે ને એ દાગીના ધોવડાવવા પડશે, નદીમાં લઈ જઈને વિદ્યા કરવી પડશે,
વિદ્યા નહીં લે, વિધિ.
વિધિ કરવી પડશે.
વિધિ કરવી પડશે.
હા, એનાથી તમારા ઘરમાં પ્રગતિ થાય.
અરે આનાથી શું થાય? એવું એમ?
તમારે જે દાગીના છે ને એનાથી બધા દાગીના આવે
તમારે કિલોના કટલા હશે ને તો 2 કિલોના કરી નાખશો અમે.
હા,
ડબલ 2 કિલો.
કિલોના 2 કિલો.
હવ, 500 ગ્રામ આલ્યું તો કિલો.
એવું એમ?
હવ, પણ અમારા ગુરુ વિધિ એવી કરે ને તાર થાય હો, બધું એમને એમ ના થાય બધું.
નદીમાં જઈને વિધિ કરવી પડે આ.
હા
એટલે હું દાગીના આલું એની તમે વિધિ કરી નાખો એમ?
હવ,
વિધિ કરી નાખો, તમારે બધું પ્રગતિ થાય, ડબલ દાગીના થાય, પૈસા આવે પૈસા લાવજો, એ ડબલ કરી આલી હું તો.
હા, અને ફાઇનલ ડબલ થઈ જાય.
ફાઇનલ ફાઇનલ
જા છોકરા લઈને આવજે દાગીના.
અલ્યા અલ્યા મેળ આવી ગયો આપણો તો.
કામ થઈ ગયું અમારું તો.
હા હા,
અને આ કેટલા દાડા ડબલ થઈને આવી જાય?
આજ 3-4 દાડા આજ અમે તો આવે હોદના આવ નથી, કાલ વહેલા વિધિ કરશો ને પમદાર હોદ તમારે ઘેર.
હવ,
એવું એમ?
એટલે 3-4 દાડા કે છે તમને પેલો પાહો ફરી જાય એમ કરતી હોદનું જ કરી.
અને હોમું આવે અમે બપોરે જતો હોદના ઘેર પાછો.
હા, તો હોજનો હાલ દો તો ચાલે.
હા તો હોદના આવી દે. હા
હા, તો હોજના ફાઇનલ આવી જવા જોઈએ.
ફાઇનલ પર અમે તમારી પાસે.
તમારે હે ને 3 વાગે જેવા અમે આવશો અને તમારી વસ્તુ પાહું બસ.
હા, પછી અમે રાજી કરજો થોડામાં.
આમ તમારે જે લમણું કરવું એ કરજો પછી એમ.
રાજી જ હું, ના ના, રાજી તમને હું કરી દઈ.
હા તો લાવો.
અને અમારે ગુરુને હે ને તમારે વેટી બીજી કરી આવવી પડશે એમ.
હા, હા, એ તો કરી આલશું.
આ દેખો, મારે એક આ વેટી છે, મારે આવી ઘેર 500 વેટીઓ પડી છે. આ બધા મને રાજસ્થાન વેટીઓ કરી આલેલી.
એવું એમ?
હા,
લાવો હેડો તો દાગીના હાલો તો ડબલ કરી આલો.
લો, આ દાગીના છે, જોઈ લો.
એ બધું હોનાનું છે આ તો.
એ ગુરુજી, આ દોરો તો મને આલો રો.
ના ના, આ દોરા હું પહેરી દેખો, આ તો લગભગ 2-2.5 લાખનો હશે ને.
એટલે અત્યારના ભાવ ચેવા હે, સોતરા કાઢી નાખે એવા હે, ઓના તો ચેટલાય આવશે.
આ દેખો, બસ બસ, આ દોરો મારે તો
આ બધું મેલજે હાલ થઈ બધું.
પેલા ભેમ ના પડે. હો,
આ ખાવાનું પૂછે ને મેળ આવે તો.
અને તમારા હાથથી છે ને ઘરના પડતા દારા સડતા દાડા, સડતા સડતા દારા હાથથી પડતા નહીં, સડતા દારી બધું મોઢેથી જીભ છે ભાઈ, નીકળી જાય મોઢેથી.
હા, ચમ પડતા? હા, એમ ચડતા કો પડતા કેમ કહો છો? એવું એમ?
હા
હવે તમે હાથ ધોઈને બેસી જાઓ ખાવા.
ચાલ બે હું ખાવા
હા
હો, એવું છે?
ખાવા તક તો તૈયાર થાય એવું.
હા, તો અમે હવે જઈએ, તમને હોજે મળીએ પાછા.
હા હા, તો આ દાગીના ડબલ થઈને આવી જાય ને.
હા હા, હવે ધોઈ નાખે સમજી લેવાનું.
ડબલ ડબલ થઈને આવી જાય.
હા, હે તો પેલા ધોઈ નાખે એમ કઈ ગયા લાગે, ધોવાના છે, ધોવાના છે. એ રોટલાનું ચેક કરતી કેટલી વાર છે હવે? ભૂખ લાગી હોય તો.
આજ તો એકના ડબલ થઈ ગયા છે, આજના એકના ડબલ છે. એટલે આયેલા પૈસા 50,000 આલ્યા હતા, 50ના લાખ રૂપિયા થઈ ગયા. હા, લાખ રૂપિયા થઈ ગયા. અલા, મારા ભાઈને કરશન ના કહો, કરશન કહેવો તો મજા આવી જાય. કરશન પાસે દાગીના હે ને, એ દાગીના ડબલ થઈ જાય. ઠીક ગયો કરશનિયા, કરશનિયા, એ કરશનિયા, જો હે તો ઘરમાં બેસી ગયો હતો.
હા હા, જો આવો રા. ચલો, આ જો હમણે
ખુશ ખબરી લઈને આવ્યો.
ખુશખબરી શાની?
હા, એકના ડબલ, એકના ડબલ એટલે 50,000 લાખ રૂપિયા આવે.
હે, એટલે શાના ડબલ? એવું ચેવું વળી?
એટલે ઓલા શું કે લોકો બે જણા કોક આવ્યા હતા કે તમારા એ 50,000 કે દાગીના કાઢો ડબલ કરીને અમે આવશો.
ઓવે, આ તો મારા મેં આલ્યા હીરા દાગીનાની વાત કરે હે.
તો તમે આલ દે, તમે એકના ડબલ થઈ જાય.
હા, તો મેં તો આલ્યા, આયા તો બે જણા હોય.
ચાલે આલે તો શું આલ્યું તમે?
મેં દાગીના આલ્યા.
કેટલા દાગીના આલ્યા?
મેં કોને એક દોરો આલ્યો, એક હાર આલ્યો અને બુટીયો.
હા, એટલું બધું આલ્યું તો કેટલા આવશે એમ?
હા તો આવશે જ ખરી ને પૈસા.
અરે ખુશે ખુશી
મને તો એમ કહેતો હતો કે કિલ્લાના તો મને કે 2 કિલો કરીને આલ દે.
અરે કિલો 2 કિલો થઈ જાય. આ વાહ વાહ, આગેવાન આજો.
આયા કે આગળ
શું છે બે જણા જે હેડા શું તૈયાર થયેલો તો
અરે ખુશે ખુશ તો હતો. ના ના, આ તો ખુશ ખુશ થઈ ગયા.
આજ તો અમારું કોમ થઈ ગયું.
કેવું?
અમે ને બે આયા હતા બાવા, એટલે અમે એને દાગીના આલ્યા.
હા
એટલે અમને એમ કે દાગીના અમે ડબલ કરીને તમને આલશે.
હા,
મેં 50,000 આલ્યા, 50 લાખ રૂપિયા.
એટલે આલે દાગીના.
હા, મેં તો આલ્યા ને.
મેં 50,000 આલ્યા.
ઈ મને કહે કે કિલો ના કે તમને 2 કિલો કરીને આલશે.
50 લાખ રૂપિયા આવશે.
અલ્યા મૂર્ખો, તાકી જિંદગી તમે ચે કાઢી ઓમ.
ચમ?
ઈ કોણે તા ખબર હે?
શું
કોણ હતા?
મુએ આવતો રસ્તામાં ઉભો રહીને કહેતા હતા વેટી પહેરો પરી, તમારે ઓમ ને તમારે ઓમ ને જેટલું મને કીધું, પણ હું છેતરાણો નહીં.
એ કોણ હતું?
હું હાલ ગામમાં જઈને આ બે ત્રણ જણા ક્ષેત્ર જાય એટલે તમારી જેમ જ.
એ તો બીજા હશે. આ તો ઓલા હતા આપણા વાદળી પાકડી વાળા, કાળી પાકડી વાળા હતા કે
આ તો
ઈ રહ્યા જ તા, ઈ રહ્યા જ. હાલ ગામમાં બે જણા રાઈડ હું હબળીને તરત આવ્યો, હાલ તરત તમારી જેમ જ કર્યું છે એમ.
એટલે શું કર્યું?
દાગીના લઈને જ્યાં ફરાર થઈ જાય,
એ?
ફરાર થઈ ગયા હી.
ના,
અને તમે લાલચ આલી હતી ને ડબલ ની.
ડબલ નિરાશ
હવે કશું નહીં ભાળો તમે.
હું બરબાદ થઈ ગયો.
એ તમે જિંદગી છે ગાડી તમને ખબર પડતી નહીં બેન કોઈ. હવે રો મત, હોભળો મારી વાત હોભળો તમે. તમે રોયે કોઈ પાછા આવવાલા નહીં રહે.
મમ્મા દાગીના
એ તું બંધા, તારું મોઢું સારું નહીં લાગતું.
દાગીને કોણ લાવશે બાબલા આમ સબ પૈસા
દાગીના તો નીચે આલા છે, પણ તમને લાલચ આલી કે ના આલી?
લડો આપણે ગોતવા જો.
તો લાલચમાં જ આવું થાય.
આલી.
હવે ગોતે તો ના મળે,
50,000 જ્યાં 50,000 મારા.
એટલે પણ ગોતે ના મળે. તમે હે ને પોલીસ સ્ટેશને જતા રહો, કેસ કરો પરો.
અલગ તો હેડો અમારા હંગાત.
તો એ જ વાતની તમારે ખમા મજા થાય, બાકી કોઈ થવાનું નહીં. અને હવે રોતા રહો તમે તાર.
તો કડવાજી અમારા હંગાત હેડો ને.
તો હું શું કરવા આવું? હું આ તો આવું આવે.
તમે આગળ તમારી વાત અભળશે કોક અમારે.
હેડો કે આગેવાન છો ને આબરૂ ના કરો.
લે હળો તો.
તમારી વાત અભળશે પોલીસ, અમારી વાત તો શું અભળે?
લડો જીવન
પણ તમને આમ આખી જિંદગી છે ગાડીઓ.
હા રે, જલ્દી આવો. ડાયરેક્ટ પોલીસ સ્ટેશન જવું હે, કેસ કરી દઈએ.
લે હળો હળો હવે.
હા, કોદાળા દાગીના હાલવા નહીં આવી આપણે હવે.
લડ. ના હાલો, હું તો ગતું ના હાલો.
હા, ના રૂપિયા આવવા ના દેવાનું થાય.
જોતા એક ડબલ કરી રે.